માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે ભરૂચ જિલ્લાના પ્રવાસે છે, ત્યારે એમને ભરૂચ જિલ્લાની જનતા વતી કેટલાક વર્ષોથી વણ ઉકલેલા જે પ્રશ્નો છે એ બાબતે હું ધ્યાન આકર્ષિત કરવા માગું છું અને આશા રાખું છું કે કાલે તેઓના કાર્યક્રમ દરમિયાન તેઓ આના ઉપર પ્રકાશ પાડશે. ઝીરો ટોલરન્સની વાતો કરવાવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર ભરૂચ જિલ્લાની અંદર અબજો કરોડો રૂપિયાના કૌભાંડો ઉપર ચૂપ કેમ છે? મનરેગાનું કૌભાંડ, નલ સે જલ યોજનાનું કૌભાંડ, શૌચાલય કૌભાંડ અને એવા પીએમ કુસુમ યોજના હેઠળ ગરીબોની જે યોજના છે એના ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો ભરૂચ જિલ્લાની અંદરથી ઊભા થયેલા છે. એની અનેક રજૂઆતો પછી પણ જવાબદારો સામે કાર્યવાહી કેમ નહીં? આ તપાસની અંદર ભારતીય જનતા પાર્ટીના કેટલાય આગેવાનો સંડોવાયેલા હોવાનું ચર્ચામાં છે, પરંતુ નિષ્પક્ષ તપાસનો અભાવ અને સરકારની છત્રછાયા હેઠળ આવા ભ્રષ્ટાચારીઓ આજે પણ ખુલ્લેઆમ ફરી રહેલા છે. આની પાછળનું કારણ શું? મુખ્યમંત્રી શ્રી જવાબ આપે. બીજો મુદ્દો, ભરૂચ મહાનગરપાલિકાને દરજ્જો ક્યારે મળશે? ભરૂચની ભૌગોલિક સ્થિતિ, આજે સમગ્ર ભરૂચ શહેર ઔદ્યોગિકરણને કારણે અને અમદાવાદ મુંબઈ મેઇન લાઇન ઉપર હોવાના કારણે અનેક રીતે વિકસિત થઈ રહેલું છે, ત્યારે માળખાગત સુવિધાનો અભાવ અને તેમ છતાં ભરૂચથી નાના શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ભરૂચ વર્ષોથી માગણી કરી રહ્યું છે, છતાં પણ એને મહાનગરપાલિકાના દરજ્જો કેમ નહીં? ભરૂચ અંકલેશ્વર ડેવલપમેન્ટ ઓથોરિટી 2012ની અંદર એનું ગઠન કરવામાં આવ્યું, ત્યારથી આજ દિન સુધી 14 વર્ષ પછી પણ એની અંદર સમાવિષ્ટ 89 ગામો અને બે શહેરો સાથે આજે પણ એ વિકાસથી વંચિત છે. આજે પણ એ ગામડાઓની અંદર માળખાગત સુવિધાનો અભાવ છે. એનું ડેવલપમેન્ટ ક્યારે? અને બૌડાના નામે ખેડૂતો, વ્યાપારીઓ અને અનેક લોકોને જે વહીવટી સમસ્યાઓ ઊભી થયેલી છે એના માટે જવાબદાર કોણ? એ માનનીય મુખ્યમંત્રી શ્રી એ અંગે પ્રકાશ પાડે એવી વિનંતી છે. સાથે સાથે ભરૂચ જિલ્લામાં કરોડો રૂપિયાના માર્ગો પાછળ બજેટ ફળવાય છે, આમ છતાં રાજ્યની અંદર ધોરીમાર્ગો, નેશનલ હાઈવે આ તમામ જે છે એ ટકવાની કોઈ સ્થિતિમાં નથી. કરોડો અબજો રૂપિયાના આંધણ પછી પણ એ રસ્તાઓ બનતા પહેલાં તૂટી જાય છે. એના માટે જવાબદાર કોણ? જવાબદારો સામે સરકાર ક્યારે પગલાં ભરશે એ અંગે પણ મુખ્યમંત્રી શ્રી પ્રકાશ પાડે. સાથે સાથે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે ધમધમતો થયેલો છે અને એના કારણે સ્થાનિક યુવાઓને રોજગારી મળવી જોઈએ, એ મળતી નથી. એના માટે જવાબદાર કોણ? ઉદ્યોગોની અંદર ભારે પોલ્યુશન આ જિલ્લાની જનતા વેઠી રહી છે, આમ છતાં પણ ઉદ્યોગોનો લાભ ભરૂચ જિલ્લાને મળવો જોઈએ એ મળતો નથી. કરોડો અબજો રૂપિયાની રેવન્યુ હોવા છતાં ભરૂચ જિલ્લો આજે વિકાસથી વંચિત છે. ભરૂચ અને અંકલેશ્વર શહેરની અંદર ટ્રાફિકની ભારે સમસ્યા છે. અનેક ઓવરબ્રિજોની જરૂર છે, રસ્તા પહોળા કરવાની જરૂર છે, પરંતુ આ અંગે તંત્ર બિલકુલ નિષ્ક્રિય છે. કરોડો અબજો રૂપિયાની રેવન્યુ પછી પણ આ જિલ્લાને અન્યાય થાય છે. એના માટે જવાબદાર કોણ? માનનીય મુખ્યમંત્રી શ્રી જવાબ આપે. સાથે સાથે આ જિલ્લાની અંદર જે વહીવટી તંત્રની અંદર ભ્રષ્ટાચાર વ્યાપેલો છે અને એના કારણે સામાન્ય ગરીબ પરિવારને એક જાતિના દાખલા માટે, આવકના દાખલા માટે ધરમ ધક્કા ખાવા પડે, આધાર કાર્ડ બનાવવા માટે એને ધક્કા ખાવા પડે, આવી સ્થિતિનું નિર્માણ થયેલું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રી આવા તમામ પ્રશ્નો ઉપર તંત્રને સૂચના આપે અને ભરૂચ જિલ્લાની પ્રજાને વર્ષોથી આ જે સતાવતા પ્રશ્નો છે એ બાબતે ચોક્કસ વાત કરે એવી મારી વિનંતી છે. ભરૂચ જિલ્લો શૈક્ષણિક રીતે આજે રાજ્યની અંદર રાજ્યની કક્ષાની યુનિવર્સિટીની વર્ષોથી વંચિત રહેલો છે, ત્યારે એ યુનિવર્સિટી આ ભરૂચ જિલ્લાને ક્યારે મળશે એ અંગે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી કરું છું કે તેઓ પ્રકાશ પાડશે. ભૂતકાળની અંદર અનેક જાહેરાતો તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી હતી અને 16,000 કરોડ રૂપિયા ભરૂચ જિલ્લાની જનતાને સદભાવના યાત્રાની અંદર જાહેર કરેલા હતા. એના કેટલા કામો થયા છે સદભાવના યાત્રાની અંદર એ પણ આજના મુખ્યમંત્રી શ્રી જાહેર કરે. માત્ર ભરૂચ જિલ્લાને આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે પછાત રાખી, માળખાગત સુવિધાઓથી વંચિત રાખી, માત્ર આ જિલ્લાનો ઉપયોગ ઔદ્યોગિકરણ માટે કરી અને આ જિલ્લાની પ્રજાને હવા પાણીથી પ્રદૂષિત કરીને માત્ર ઝેર પીવડાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહેલી છે. ત્યારે આશા રાખું કે જે સંવેદનશીલ ગણાતા મુખ્યમંત્રીશ્રી આવા અનેક જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એના માટે જવાબ આપશે. આભાર, ધન્યવાદ.